મહેસાણા જિલ્લા પશુપાલક ઠાકોર સમાજ દ્વારા આજે કલેક્ટર કચેરી ખાતે આવેદન આપવામાં આવ્યું હતું. મહેસાણા દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરી દ્વારા પશુપાલક ઠાકોર સમાજ પ્રત્યે ફોરબી વર્તન રાખવા બાબતે તથા કરોડો રૂપિયાનું આર્થિક નુકસાન કરવામાં આવતા વગેરે જેવા આક્ષેપો સાથે કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં દૂધસાગર પશુપાલક ઠાકોર સમિતિના હોદ્દેદારો, કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. દૂધ ચોર ગંદી છોડ"ના નારા સાથે કલેક્ટર કચેરીએ લોકોએ પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો.
વધારા માટે આજે આવેદનપત્ર આપવામાં આવ્યા છે. અત્યારે મોંઘવારી પ્રમાણે જોઈએ તો પાણીની બોટલ પણ 30 રૂપિયામાં મળે છે, તો દૂધનો ભાવ અને પાણીનો ભાવ સમાન થઈ રહ્યો છે. દૂધ વેચાતી લેવા જઈએ તો તેના વધારે ફેટથી મળે છે અને અમે પોતે ડેરીમાં વેચવા માટે જઈએ તો તેને ઓછા ફેટથી મળે છે. બધા સમાજના લોકોને ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે. 2-3 કિલોમીટરથી ચાર માથા પર ઉપાડીને આવે ને કમરમાં તકલીફ થાય છે, ઢીંચણમાં તકલીફ થાય છે, તો એના બદલામાં દૂધમાં ભાવ વધારો મળવો જોઈએ, જે સરકાર દ્વારા મળતો નથી. અત્યારે મોંઘવારી પ્રમાણે દૂધનો ભાવ ખૂબ જ ઘટી રહ્યો છે અને ડેરીમાં ઓછા ફેટથી અમારું દૂધ લેવામાં આવે છે અને એ જ દૂધ બહાર વેચવામાં વધારે ફેટથી જાય છે, તો અમને ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે. તો અમને સરકારશ્રીને અમારી એટલી જ નમ્ર વિનંતી છે કે અમને દૂધમાં ભાવ વધારો આપો.
દૂધસાગર ડેરીના વિજાપુર, વડનગર, વિસનગર વિસ્તારમાંથી ઠાકોર સમાજના મહિલા, યુવા વર્ગો, વડીલો, અન્ય સમાજના બધા દરેક પશુપાલકો દૂધસાગર ડેરીમાંથી જે અશોકભાઈ ચેરમેન દ્વારા જે અન્યાય કરવામાં આવી રહ્યો છે, 2021થી અમારું 1 કરોડ 30 લાખ લીટર દૂધ હલકું કર્યું હતું. 2022માં 1 કરોડ 2 લાખ લીટર દૂધ હલકું કર્યું હતું. 2024ના અંદર 61 લાખ લીટર દૂધ હલકું કર્યું હતું. આજે અશોકભાઈ ચેરમેન દ્વારા દૂધસાગર ડેરીમાં પોતાના મનસ્વી વર્તન પ્રમાણે અમારા ઠાકોર સમાજની ગામની મંડળીઓને ટાર્ગેટ કરી વહીવટદાર નિમણૂક કરી એક મત છીનવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તો આજે પત્રકાર મીડિયાના માધ્યમથી પત્રકાર મિત્રો દ્વારા અશોકભાઈ ચેરમેનને અને GUJARAT સરકારને મેસેજ આપીએ છીએ કે તમે તમારા પોતાના વહીવટદાર નિમણૂક કરવા માટે એક પર્ટિક્યુલર કોઈ ઠાકોર સમાજને ટાર્ગેટ કરી વહીવટદાર નિમણૂક કરી જો તમે ચેરમેનના હોદ્દા પર આવવાનું સપના વિચારતા હોય તો એ તમારી ભૂલ છે. ઠાકોર સમાજ જાગી ગયો છે. હવે તમને કોઈપણ ભોગે આ ચેરમેનના હોદ્દા પરથી તમને દૂર કરશે. ટૂંક સમયમાં દૂધસાગર ડેરીમાં અમે ઠાકોર સમાજ દૂધસાગર ડેરીનો ઘેરાવો કરશું. હવે તમને પત્રકાર મીડિયાના મિત્રો દ્વારા મેસેજ આપીએ છીએ કે તમે જે વડનગર તાલુકામાં ઉણાદ ગામની મંડળીમાં તમે તમારા નજીકના મિત્ર એનડી ચૌધરીને 40 લાખની ઉપાચત કરી છે, છતાં પણ તમને તમે વહીવટદાર નિમણૂક કર્યા નથી, એમને મતનો અધિકાર આપ્યો છે. તો આ તમારી ભૂલ છે, આ તમારો સ્વાર્થ છે અને આ તમે પશુપાલક દ્વારા ઘોર અન્યાય કરી રહ્યો છે. તો તમે ચેરમેન શ્રી અશોકભાઈ, તમે હવે સમજી જજો કે તમે જે મત છીનવાનો પ્રયત્ન કરી રહ્યા છો, હવે તમને સમાજ ગ્રાઉન્ડ ઉપર તમને મેસેજ આપશે, એ તમને ઘોર પરિણામ ભોગવવા તૈયાર રહેજો. ખૂબ ખૂબ અભિનંદન મિત્રો, ખૂબ ખૂબ અભિનંદન.
GDC NEWS સાથે ભાવિન ભાવસાર, મહેસાણા.